મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. હવે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, મધ્યાહન ભોજન યોજનાની અંદર જે ભરતી આવેલી છે એ કોઈ પણ પ્રકારની પરીક્ષા વગર સીધી ભરતી છે અને તમે છેલ્લી તારીખ પણ જોઈ શકો છો. હવે આની ડિટેલ ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને નવી નવી અપડેટ મળતી રહેશે. અને હા, જો આ વિડીયો તમને હેલ્પફુલ લાગે તો અમારા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે લાઠી તાલુકાના પે સેન્ટર પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન યોજના સંચાલક ભરતી માટે અરજીઓ મંગાવાઈ રહી છે અને તારીખ 31 એપ્રિલ સુધી, એટલે કે મામલતદારને અરજીઓ કરવા માટે અનુરોધ કરેલો છે. એ હવે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. મિત્રો, અમરેલી લાઠી તાલુકાના પેસીએ એટલે કે પ્રાથમિક શાળામાં સરકારશ્રીના નિયમ મુજબ તદ્દન હંગામી ધોરણે માનદ વેતનથી સંચાલકની જગ્યા ભરવા માટે સરકારશ્રી શિક્ષણ વિભાગના તારીખ 3/10/2016ના ઠરાવ મુજબની લાયકાત અને ધારાધોરણને આધીન અરજીઓ મગાવવામાં આવેલ છે. હવે આ માટે વયમર્યાદા શું છે? તો વયમર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી 20થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 10 પાસ હોવું જોઈએ, એટલે કે તમારે 20થી 60 વર્ષની વચ્ચે ઉંમર હોવી જોઈએ અને ક્વોલિફિકેશનમાં ફક્ત અને ફક્ત ધોરણ 10 પાસ હોવા જોઈએ. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો કે સરકારશ્રીના નિયમ મુજબ માનદ વેતનથી અરજી ફોર્મ મામલતદાર કચેરી લાઠી ખાતેથી નિયત ફી ભરેલી કચેરીના સમય દરમિયાન મળી શકશે અને જરૂરી વિગતો ભરી આધાર પુરાવા સાથેનું અરજી ફોર્મ તારીખ 5/4/2025ના રોજ બપોરે 3 વાગ્યેથી 15, એટલે કે 3 વાગ્યા સુધીમાં મધ્યાહન ભોજન યોજના શાખા મામલતદાર કચેરીએ પહોંચતું કરવાનું રહેશે. તો મિત્રો, આ ભરતી બહુ સરસ છે અને ધોરણ 10 પાસ ઉપર મધ્યાહન ભોજન સંચાલકની સારી પોસ્ટની અંદર આ ભરતી આવેલી છે. તો જે મિત્રોએ 10 પાસ કરેલું હોય તે લોકો ચોક્કસ અરજી કરી લે. આવા જ નવા વિડીયો સાથે આપણે ફરીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.